નમસ્કાર મિત્રો, ઝીલ જ્વેલર્સમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. મસ્ત મજાની ચોમાસાની ઋતુ આવી રહી છે અને આવતીકાલે વર્ષની સૌથી મોટી એકાદશી નિર્જળા એકાદશી એટલે કે ભીમ અગિયારસનો પવિત્ર તહેવાર છે. અને આ દિવસે દરેક વર્ષની માફક અમે વર્ષમાં એક વખત જે અમારું એક્ઝિબિશન કરતા હોઈએ છીએ એ મુજબ ફ્રી મજૂરીની સ્કીમ રાખેલ છે. ચાંદીના છડા અને જોડાની ખરીદી કરો અને મજૂરી ફ્રી મેળવો. મિત્રો, આ વખતે ઝીલ જ્વેલર્સમાં દર વર્ષની માફક ખૂબ જ સારો માલનો સ્ટોક છે. ઘણા બધા નવા જોડા છે. લગ્ન પ્રસંગે બહેન દીકરીને ગિફ્ટમાં દેવા માટે મયુર જોડા, ડબલ નાકાના જોડા, સિંગલ નાકાના જોડા અને એ સિવાય ઓક્સોડાઇઝ જોડા પણ ઉપલબ્ધ છે. મિત્રો, ચાંદીના છડામાં પણ અવનવી અનેક વેરાયટી આપની સમક્ષ હાજર છે. જાડા છડા, પાતળા છડા, લાંબા અને 11 ઇંચના માપના, 12 ઇંચના માપના છડા પણ આપને મળી જશે. મસ્ત મજાની ડિઝાઇનો સહિત ઝીલ જ્વેલર્સ આવી ગયો છે એક નવો સરસ મજાનો કન્સેપ્ટ લઈને. આપની નાની દીકરા દીકરીઓ માટે જીયાણામાં લઈ જવા માટે પણ સરસ મજાના દોરિયા, કંદોરા અને મસ્ત મજાની નાની નાની ઝાંઝરીઓ પણ આપની નાનકડી દીકરીના નાનકડા પગ માટે હાજરમાં છે. તો ચોક્કસ પધારો મિત્રો, આવતીકાલ અને પરમ દિવસ. સમય અને તારીખ ભૂલશો નહીં અને એક યાદ રાખજો કે આ ઓફર ફક્ત ફક્ત 2 દિવસ માટે, એટલે કે આવતીકાલે શુક્રવાર તારીખ 6 જૂન 2025 અને શનિવાર તારીખ 7 જૂન 2025 સુધી જ છે. તો ચોક્કસ પધારો અને આપની મનગમતી ઓફરનો લાભ મેળવો. જય માતાજી, જય હિન્દ.